વિગતવાર સમાચારોથી શરૂઆત કરીએ તો રાજ્યમાં અકસ્માતની સંખ્યાઓ સતત વધી રહી છે. વધુ એક અકસ્માત થયો છે. shayala ચોટીલા હાઇવે પર અકસ્માત થયો છે. આ અકસ્માતમાં બે લોકોના મોત થયા છે, જ્યારે ત્રણ લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તો કચ્છથી મહારાષ્ટ્ર જતા પરિવારને અકસ્માત નડ્યો છે. ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત થયો હતો. રોડ સાઈડની બાજુમાં 10 ફૂટ ઊંડી ખાઈમાં કાર ખાબકી હતી. કારમાં સવાર બે લોકોના ઘટના સ્થળે જ મૃત્યુ થયા હતા, જ્યારે ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા. અકસ્માતની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. shayala ચોટીલા હાઇવે પર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બે લોકોના મોત થયા છે, જ્યારે ત્રણ લોકો ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ પરિવાર છે તે કચ્છથી મહારાષ્ટ્ર જતો હતો અને તે સમયે તેને અકસ્માત નડ્યો હતો. ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા દુર્ઘટના ઘટી હતી. સંવાદદાતા પરેશ જોડાયા છે. પરેશ, જણાવશો કે અકસ્માત કયા કારણોસર સર્જાયો હતો?
જી, ચોક્કસથી જણાવી દઈ તો ઉના બાજુથી કચ્છ જઈ પરત ફરતા સાયલા પાસે પહોંચતા બનાવ બન્યો હતો. તે ડ્રાઈવરે કારનો સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા ગાડી પલટી મારીને ખાઈમાં ખાબકી હતી. જેમાં સવાર 5 લોકો હતા, જેમાં 2 લોકોના મૃત્યુ પામ્યા હતા અને 3 લોકો ઇજાગ્રસ્ત થયા છે. સારવાર અર્થે સાયલા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
જી બિલકુલ પરેશ, આભાર.